સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રણુજા ધામ સોસાયટીની બાજુમાં આવેલ શિવ ડિજિટલ સ્ટુડિયો નામની દુકાનમાં અ, અ, જે સ્ટુડિયોને લગતા Canon R body camera, Sigma lens તેમજ Canon six D Mark two એ રીતના કેમેરાને લગતા સામાનની એક લાખ છન્નું હજાર રૂપિયાની ઘરફોડ ચોરી દાખલ થયેલી. સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector one Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન વન સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે આ બાબતે હ્યુમન તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે અ, એક આરોપીની ધરપકડ કરેલ છે, જેમાં આરોપીનું નામ રાજ રઘુવીર કુશવાહ અને તે- તેની ધરપકડ કરેલ છે અને સમગ્ર ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ હસ્તગત કરેલ છે. આમ સુરત વરાછા પોલીસને ઘરફોડ ચોરીનો ગુનો ઉકેલવામાં સફળતા પ્રાપ્ત થઈ છે.